નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. આજે વેલનાથ બાપુનો જન્મદિવસ હોય ને ત્યારે વિનોબા ગ્રાઉન્ડથી માંડી અને શરણેશ્વર સુધી વેલનાથ જન્મ ઉત્સવ જે ઉજવાય છે એ રેલી જવાની છે. જોતા રહો આ વિડીયો હળવદ ક્રાંતિ ન્યૂઝનો.
વેલનાથ બાપુની જન્મોત્સવની સમિતિ દ્વારા શોભાયાત્રા જે કાઢવામાં આવી છે તેમાં વિનોબા ગ્રાઉન્ડથી સરાનાકા થઈ શંકરપરા શંકરપરા શરણેશ્વર મહાદેવ ત્યાં સમાપન કરવામાં આવેલ. તેમજ ગામડામાંથી પધારેલા આ ઠાકોર સમાજના ભાઈઓ તેમજ યુવાન મિત્રો બહોળી સંખ્યામાં પધાર્યા તે બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું. તેમજ આવો નવો ઉત્સવ આગલા વર્ષે પણ ઉજવી તેવી સૌને પ્રાર્થના કરું છું.
બોલતા શીખો હવે બધા, બીજું કંઈ નહીં.
આજરોજ હળવદ મુકામે હળવદ તાલુકાના સમસ્ત કોળી સમાજ, ઠાકોર સમાજ દ્વારા વેલનાથ જયંતિની ઉજવણી કરવામાં આવી, જે વિનોબા ગ્રાઉન્ડથી પ્રસ્થાન કરી અને શરણેશ્વર મુકામે પૂર્ણાહુતિ કરેલ છે. આજે વેલનાથ બાપુની લગભગ દોઢસો વર્ષની જન્મ જયંતિ છે, તે બદલ જે રેલી કાઢવા બદલ વિજયભાઈ, ભરતભાઈ તથા લાલજીભાઈ, રમેશભાઈ સૌનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. જય વેલનાથ.
હું કોળી સેનાનો પ્રમુખ છું, વિજયભાઈ ઠાકોર. વિનોબા કાઢી જેટલા ઠાકોર સમાજના જે આગેવાનો આ બધા આવ્યા એમનો ખૂબ ખૂબ આભાર.